ઝાલોદ નગરના કોળીવાડા વિસ્તારમાંથી ગોમાંસ સાથે એક વ્યક્તિની અટકાયત કરાઈ. આ તારીખ 31/7/2025 ગુરુવારના રોજ બપોરે 2 કલાકે આપેલ માહિતી અનુસાર 12 કિલો ગોમાંસ પોલીસે જપ્ત કરવામાં આવ્યો છે અને ઝાલોદ નગરમાં હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહેલ છે અને આ શ્રાવણ માસ દરમિયાન નગરમાં ચાલતો ગેરકાયદેસર માંસ મટનની દુકાન અને કતલખાના બંધ રાખવા માટે હિન્દુ સમાજ દ્વારા માંગ કરવામાં આવી હતી. હિન્દુ સમાજની માંગને લઈને પીઆઈ ગૌરવ ગામિત દ્વારા શાંતિ સમિતિની મિટિંગ પણ ભરવામાં આવી હતી અને આ શાંતિ સમિતિની મિટિંગમાં હિન્દુ મુસલમાન સમાજના બંને આગેવાનો શ્રાવણ માસ દરમિયાન પવિત્ર સોમવાર કાવડ યાત્રા તેમજ ભોળાનાથની શોભાયાત્રા દરમિયાન દુકાનો બંધ રાખવા માટેના બંને પક્ષોની સમજાવટ બાદ નક્કી કરવામાં આવ્યું હતું અને નગરમાં ગોમાંસ નહીં વેચાય તેવું મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા સંમતિ આપવામાં આવી હતી. મુસ્લિમ સમાજના દ્વારા આપવામાં આવેલ મૌખિક સંમતિ કર્યા બાદ પણ કોળીવાડ વિસ્તારમાં મસ્જિદ પાસે આવેલા એક મકાનમાં ગોમાંસ વેચાતું હોવાની બાતમી પોલીસને મળી હતી અને ઝાલોદ પોલીસે એક બાતમી મળતાની સાથે જ કોળીવાડા વિસ્તારમાં અલ્તાફભાઈ મોહમ્મદભાઈ નામના જે મકાનમાં ગોમાંસ વેચાઈ રહેલ છે તેને લઈને ઝાલોદ પીઆઈ ગૌરવ ગામિત તાત્કાલિક તપાસ અર્થે પહોંચી ગયા હતા અને જ્યાં તપાસ કરવામાં આવી હતી ત્યાં પોલીસ દ્વારા લાયસન્સ માંગતા તેમને લાયસન્સ નહીં આપવામાં આવ્યો હતો અને જેથી આ મકાનમાં ગેરકાયદેસર રીતે માંસ મટનનો વેપાર થઈ રહેલ હતો અને પોલીસ દ્વારા તપાસ કરતા અંદાજિત 12 કિલો જેટલું 2400 રૂપિયાનું કિંમતનું ગોમાંસ મળી આવ્યું હતું અને પોલીસ દ્વારા ઝડપાયેલ આ માંસ ગૌમાંસ છે કે નહીં તેની તપાસ માટેનું સેમ્પલ સુરત એફએસએલ કચેરી ખાતે મોકલી આપવામાં આવ્યું હતું. સુરત એફએસએલ કચેરીમાં રિપોર્ટ આવતી સાથે જ ઝાલોદ પોલીસ દ્વારા ગેરકાયદેસર કતલખાનું ચલાવતા અલ્તાફભાઈની સામે અટકાયત કરી અને ઝાલોદ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ઝાલોદ હિન્દુ સમાજ દ્વારા ગેરકાયદેસર ચાલતી માંસ મટનની દુકાનો તેમજ કતલખાનાઓ બંધ કરાવવા કેટલીય વાર લેખિત રજૂઆત અને મૌખિક રજૂઆતો કરવા છતાં પણ કાયદાનો કોઈ ડર ન હોવા છતાં તેમ નગરમાં હાલ માંસ મટનના કતલખાનાઓ બેખોફ ચાલી રહ્યા છે અને આવા ગેરકાયદેસર કતલખાનાઓ અને લાયસન્સ વગરની દુકાનો ખોલી માંસ મટન વેચતા દુકાનદારો પર કાયદેસરના પગલાં લેવા માટેની હિન્દુ સમાજ દ્વારા માંગ પણ કરવામાં આવી છે.